નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ ગુજરાત સરકારના રાજ્યકક્ષાના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ મંત્રી રીવા બા જાડેજા વડોદરાની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માર્ગદર્શન હેઠળ ચાલતી વોર્ડ નંબર 6ની કવિ દુલા કાગ પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. અત્રે નોંધનીય છે કે કવિ દુલા કાગ પ્રાથમિક શાળા એ સમગ્ર ગુજરાતમાં એક મોડલ શાળા તરીકે પ્રખ્યાત છે. ત્યારે મંત્રી રીવાબા જાડેજાએ આ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે પણ સંવાદ સાધ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રાથમિક કક્ષાએથી જે શિક્ષણ પ્રાપ્ત થાય છે એ જ આગળ જઈને દેશ નિર્માણમાં પણ મહત્વપૂર્ણ પુરવાર થાય છે. એ ઉક્તિને યથાર્થ ઠેરવતી આ દુલાકાક પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષકો અને તમામ પ્રકારની જે આંતરમાળખાકીય સુવિધાઓ છે એ સાચા અર્થમાં નોંધપાત્ર છે. ત્યારે રીવાબા જાડેજાની સાથે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર સહિત આ વિસ્તારના કોર્પોરેટરો અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બરોડામાં એક પૂર્વ નિર્ધારિત કાર્યક્રમમાં હાજરી આપવા આવવાનું હતું, તો જ્યારે વિવિધ જિલ્લામાં આ પ્રકારના કાર્યક્રમો હોય ત્યારે એ જિલ્લાની શાળા, ત્યાં ખાસ કેજીબીવી હોય તો એની પણ મુલાકાત અને શિક્ષણ ક્ષેત્રે શું ઇનોવેટિવ કરી શકાય અને અત્યારની એક્ઝિસ્ટિંગ સિસ્ટમ છે એમાં વધારે સારું કેવી રીતના કરી શકાય, ઇન ટર્મ્સ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, ઇન ટર્મ્સ ઓફ વધારે એના ટીચર્સના માધ્યમથી સારું શિક્ષણ કેવી રીતના મળે, એ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી એ શિક્ષણ વિભાગની એક જે મહત્તમ જવાબદારી છે. એના ભાગરૂપે આજે શાળાની મુલાકાત લીધેલી છે. દુલાભાઈ કાગ જે શાળા છે, જે સમગ્ર ગુજરાતમાં એક પોતાનું આગવું સ્થાન ધરાવે છે અને ખૂબ આપણે ગૌરવ સાથે કહી શકીએ કે આ શાળાની મુલાકાત લેવી જોઈએ અને ગુજરાત સરકારની તમામે તમામ શાળાઓને ક્યાંક પ્રેરણા મળે એ પ્રકારનું મેનેજમેન્ટ ટ્રસ્ટીગણ દ્વારા, ત્યાંના સ્કૂલ મેનેજમેન્ટ, આચાર્યશ્રી દ્વારા, એસએમસી કમિટી દ્વારા અત્યારે થઈ રહ્યું છે. ત્યારે એની વિઝિટ કરી, બાળકો સાથે મધ્યાહન ભોજન પણ લેવાની તક મળી. આ ઉપરાંત આજે હોસ્ટેલ છે કેજીબીવી, એમાં પણ આજે મુલાકાત લીધેલી છે. લગભગ 100 કરતાં વધારે દીકરીઓ અહીં છેવાડાના વિસ્તારથી આવી અને એજ્યુકેશનમાં પોતાનું ખૂબ સરસ યોગદાન જ્યારે આપી રહી હોય ત્યારે એ એમની રહેવાની વ્યવસ્થા શું છે, જમવાની વ્યવસ્થા શું છે, એ આખી એક ચકાસણીના ભાગરૂપે અત્યારે હોસ્ટેલની મુલાકાત પણ લીધેલી છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શાળાઓમાં અપાઈ રહેલા મધ્યાહન ભોજનની ગુણવત્તા ચકાસવાનો પણ મોકો રીવાબા જાડેજાને મળ્યો હતો. ત્યારે રીવાબા જાડેજાએ અન્ય કોર્પોરેટર હેમિસા ઠક્કરની સાથે મધ્યાહન ભોજનનો લાભ પણ લીધો હતો. રીવાબા જાડેજાએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ગુજરાત સરકાર એ કુપોષણથી આ બાળકોને મુક્તિ મળે તે માટે સતત પ્રયત્ન કરી રહી છે, ત્યારે આગામી દિવસોમાં શાળા કક્ષાએથી પણ વિવિધ વનસ્પતિઓનો ઉપયોગ કઈ રીતે કરીને બાળકોના સ્વાસ્થ્યમાં સુધાર લાવી શકાય એ દિશામાં પણ કેટલાક સૂચનો કરવામાં આવ્યા હોવાનું મંત્રી રીવાબા જાડેજાએ જણાવ્યું હતું.
ગુજરાત અત્યારે જે સ્ટ્રગલ કરે છે કુપોષણમાં, એ કુપોષણને આપણે કાઉન્ટર કરવા માટે નાની ઉંમરથી જ ખાસ જે આપણા હેમોગ્લોબિનની વાત આવે, એવા જે સિમ્ટમેટિક એનિમિયા હોય, થેલેસેમિયા હોય, તો એને કાઉન્ટર કરવા માટે દીકરીઓને યોગ્ય આહાર અને યોગ્ય પોષણ મળે, પોષણયુક્ત આહાર આપવો ખૂબ જરૂરી છે, જે અહીંથી અપાઈ રહ્યો છે. એટલે એના ભાગરૂપે ટેસ્ટ કર્યું. પણ એક સૂચન પણ એ આપ્યું કે જે નાની નાની આપણી આસપાસ જે વનસ્પતિઓ થતી હોય, જેમ કે સરગવો છે, સરગવાના પાન એ હેમોગ્લોબિનમાં ખૂબ સારું કામ રિઝલ્ટ આપી શકે છે. તો એ પણ એક સૂચન કર્યું કે થેપલા છે, રોટલી છે, દાળનો વઘાર છે, તો એમાં મોરિંગા જે છે એનો ઉપયોગ આપણે વધારે કરવો અને બાળકોનું એચબી લેવલ કેવી રીતના વધે એ જોવાનો એક પ્રયાસ કેવી રીતના કરવો, એ સંપૂર્ણ રીતે એક ડિટેલ પણ મેં એમને આપી છે. પણ ખૂબ સારું મેનેજમેન્ટ છે અહીંયા, બહેનો દ્વારા જ આખી સિસ્ટમ ચલાવાઈ રહી છે અને દીકરીઓને નાની મોટી કંઈ પણ અસુવિધા ન થાય એના માટેની સંપૂર્ણ જવાબદારી અહીંથી સંભાળ લેવામાં આવી રહી છે. ત્યારે ઘર જેવું એક વાતાવરણ મળે એ અત્યારે મેં જોયું છે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની વિશેષ ઉપસ્થિતિમાં મંત્રી રીવાબા જાડેજાએ દુલાકાક પ્રાથમિક શાળામાં બેક બેન્ચર બનીને તેમણે છેલ્લી બેન્ચ ઉપર બેઠેલી વિદ્યાર્થીની સાથે પણ સંવાદ સાધ્યો હતો. એ જ બતાવે છે કે રીવાબા જાડેજાએ મંત્રી પદ ભૂલીને પણ એક માતૃતુલ્ય વ્યક્તિ તરીકે તેમણે આ વિદ્યાર્થીની સાથે સંવાદ સાધ્યો હતો, જે સાચા અર્થમાં સરાહનાને પાત્ર ઠર્યો હતો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.